બોડેલી પોલીસે દારૂનો મોટો જથ્થો ઝડપ્યો, કુલ રૂપિયા 6.92 લાખનો મુદ્દામાલ કબજે. બદલતા ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી પોલીસે દારૂ હેરાફેરીના કિસ્સામાં મોટું ઓપરેશન હાથ ધરતા કુલ રૂપિયા 6,92,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. મળતી માહિતી મુજબ, બોડેલી પોલીસને મળેલી બાતમીના આધારે સુપર કેરી સીએનજી ગાડી નંબર GJ 3 BZ 1227ને ધનપુર ખોસ નર્મદા કેનાલ નજીક રોકી તપાસ કરતા રિટ્સ રિઝર્વ સુપર ગ્રીન વિસ્કીની 2100 બોટલો મળી આવી હતી. ગાડીનો ચાલક પોલીસને જોઈ ઝારી ઝાંખરામાં ભાગી ગયો, જ્યારે પાયલોટિંગ કરતી Hero HF Deluxe bike number GJ 34 F 5782 પરના બે ઈસમોને પોલીસે પકડી લીધા. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં દારૂની કિંમત રૂપિયા 3.57 લાખ, સુપર કેરી ગાડી રૂપિયા 3 લાખ, બાઇક રૂપિયા 30,000 અને મોબાઈલ રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 6.92 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. દારૂબંધીના કડક અમલ માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસની સતત કાર્યવાહી ચાલુ છે. બોડેલીથી એમ એ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.